નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌપ્રથમ Gujarat સમાચાર. માર્ક ઝકરબર્ગ, જેણે 24 વર્ષના યુવકને 25 કરોડ ડોલરની જોબ ઓફર કરી છે. મેટ ડાઇકને મળેલું આ પેકેજ એઆઈ સેક્ટરના કોર્પોરેટ ઇતિહાસમાં સૌથી મોટું પેકેજ હોવાની શક્યતા છે. મનુષ્ય હજી પણ એઆઈ કરતાં વધુ ચબરાક, રચનાત્મકતામાં તેણે એઆઈને પછાડ્યું છે. રાષ્ટ્રપતિ સાથે અચાનક દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને દેશના ગૃહમંત્રી અમિત શાહની મુલાકાત અને જેના કારણે અનેક અટકળો ચાલી રહી છે. બલુચિસ્તાનના ઓઇલ ભંડારો પાકિસ્તાનના નથી, બલોચ નેતાની ટ્રમ્પની ચેતવણી. રશિયામાં 600 વર્ષના સમયગાળા બાદ જ્વાળામુખી ફાટી નીકળ્યો. અમેરિકામાં માર્ગ અકસ્માત સર્જાયો, ગુજરાતી મૂળના 4 વરિષ્ઠ નાગરિકોના મોત નીપજ્યા છે. Gujarat માં વર્ષે 3000 કરોડનો દારૂ વહાવતા બુટલેગરો સરકારી ઇનામ છતાં પકડાતા નથી. એક સાથે એક સમયે એક જ નંબરના 3 ટ્રક અને ટેન્કર ઘૂસે અને જેમાં એકમાં દારૂ હોય. બેફામ વાહન હંકારતા 11 કરોડનો દંડ, 2161 લાયસન્સ સસ્પેન્ડ કરાયા છે. 3.37 કરોડના ડ્રગ્સ સાથે ઝડપાયેલા આરોપીના જામીન નામંજૂર. બે બાઇક સાથે ગાય અથડાતા એક મહિલા સહિત 3ને ઈજા પહોંચી છે. સોનામાં બે તરફી વધઘટ થઈ રહી છે. વિશ્વ બજાર પાછળ ભાવ ઘટ્યા પછી રૂપિયો તૂટતા બજાર ફરી ઉચકાયું છે. Gujarat માં ગેરકાયદેસર લેબોરેટરી ધમધમી રહી છે, તેમ છતાં સરકારનું મૌન છે. 15મી ઓગસ્ટ ઉજવવા પોરબંદરમાં મેદાન પાછળ 2 કરોડ રૂપિયાનો ધુમાડો કરવામાં આવ્યો. અમદાવાદમાં સરેરાશ 17 ઇંચ સાથે સિઝનનો 62% વરસાદ નોંધાયો. એઆઈ હવે ઔષધના સંશોધન તથા વિકાસ કામગીરી પાછળ સમય અને ખર્ચ બચાવશે. જીએસટી હેઠળ વિસર્જિત કંપની અને ઓડિટ દરમિયાન વાંધા સાથે ભરેલ રકમને લગતા કોર્ટ કેસોની છણાવટ. ગાઝામાં ખાદ્ય સામગ્રીની માંગ કરી રહેલા 27 પેલેસ્ટિનિયનોના મોત નિપજ્યા છે. હવે એક નજર કરીશું દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. મધ્યપ્રદેશના રતલામમાં ધારાસભ્ય નીટ જેઈ માટે મફત કોચિંગ કરાવે છે. 80 જેટલા આદિવાસી બાળકોને મજૂરી કામમાંથી મુક્ત કરાવી ડોક્ટર અને એન્જિનિયર બનાવવાની તૈયારી છે. દેશના 4 લાખ બોટમાં લાગશે સ્વદેશી જીપીએસ. ઇસરોએ 1 લાખ બોટમાં લગાવવાનું શરૂ કર્યું છે. કચ્છમાં 389 તળાવો જીવદયાર્થે બાંધી અપાયા. જંગલોમાંથી 500 પ્રજાતિના છોડ લાવ્યા. દેશનો પ્રથમ પ્લાન્ટ ટેક્સોનોમિક સેક્શન. 2 એકરમાં ફેલાયેલા દરેક છોડ પર ક્યુઆર કોડ છે. શ્રીલંકામાં એરપોર્ટ પરથી જ ડ્રાઇવિંગ લાયસન્સ મળશે. એર ઇન્ડિયા એક બાદ એક ફ્લાઇટો રદ થઈ રહી હોય તેવામાં રવિવારે એક જ દિવસમાં 2 ફ્લાઇટ એર ઇન્ડિયાએ રદ કરી છે.
રોકેટ સાયન્સ અને કાર્ડિયોલોજીને જોડતા પ્રયોગોને અમેરિકામાં એવોર્ડ મળ્યો છે. બ્લોકેજ ન હોય તો પણ સ્પેસમાં હાર્ટ એટેક આવી શકે છે. પાટડીના યુવકે આ સંશોધન કર્યું છે. Gujarat ના ઇતિહાસમાં પ્રથમવાર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિનો કાસ કાઢવા સંઘવીએ પ્રયાસ કર્યો છે. પોલીસનો વ્યવહાર તમારી સાથે કેવો છે? સંતોષકારક જવાબ મળે છે કે કેમ? લોકો પાસેથી ગૃહમંત્રી પોતે પોલીસની કામગીરીને લઈને ફીડબેક મેળવી રહ્યા છે. બેફામ ઝડપે વાહન હાંકી લોકોના જીવ જોખમમાં મૂકતા 628ને 14.70 લાખ અને 1500ને 74 લાખ દંડ વસૂલવામાં આવ્યો છે. 3 મહિનામાં 2000 ઓવરલોડ વાહનો પકડાયા છે અને એક વર્ષની અંદર 6 કરોડથી પણ વધુની દંડની રકમ વસૂલવામાં આવી છે. Vadodara માં ચાલી રહ્યો છે સ્મશાનના ખાનગીકરણનો મુદ્દો અને જેનો વિરોધ છાણી ગામમાં થઈ રહ્યો છે. છાણી ગામમાં દુકાનો બંધ રાખી સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે. Vadodara ની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી, જેની બોયઝ હોસ્ટેલના મેસમાં શાકમાંથી ઈયળ નીકળતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા છે. ફતેગંજ બ્રિજ નીચે બાળકો માટે ગેમ ઝોન શરૂ કરવામાં આવ્યો, પરંતુ હવે તે ધૂળ ખાઈ રહ્યો છે. હાઈવે પરના ખાડા, બોટલનેકથી ગોલ્ડન, વાઘોડિયા, દુમાડ ચોકડી, આ તમામ જગ્યા પર હાલ ચક્કાજામ થઈ રહ્યો છે. વાહન ચાલકો હાઈવે પર થઈ રહેલા આ ટ્રાફિક જામના કારણે પરેશાન બન્યા છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના, જેમાં સસ્પેન્ડ ઇજનેરના ઘરે તપાસ કરવા એસીબીએ કોર્ટ પાસેથી મંજૂરી માંગી છે. લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાણાની શપથવિધિ થઈ ગઈ. ગોલ્ડન ટેમ્પલ ટ્રેનમાંથી 44 લીટર કોડેઇન અને ટ્રિપોલિડી પ્રવાહી મળી આવ્યું છે. હાલ વરસાદ જે રીતે વરસી રહ્યો છે તેને ધ્યાનમાં રાખતા નર્મદા ડેમના 15માંથી 5 દરવાજા 54 કલાક બાદ બંધ કરાયા. ભરૂચ પરથી પૂરનો ખતરો ટળ્યો છે. હવે એક નજર કરીશું લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. વારાણસી અને પ્રયાગરાજમાં 1 લાખ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. બિહારના તમામ 38 જિલ્લાઓને અલર્ટ કરવામાં આવ્યા છે. પટનામાં રસ્તાઓ પર 2 ફૂટ સુધી પાણી ભરાઈ ગયા છે. મધ્યપ્રદેશના 9 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગડકરીના ઘરને ઉડાવી દેવાની ધમકી આપનારને ઝડપી પાડવામાં આવ્યો છે. રશિયામાં 7ના ભૂકંપથી ધરા ઢણઢણી ઉઠી. તેજસ્વી યાદવ, જેની મુશ્કેલી વધી છે, ચૂંટણી પંચે 2 મતદાર કાર્ડ અંગે તપાસ શરૂ કરી છે. બિહાર વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને તે પહેલા રાજદ નેતા વિવાદમાં ફસાયા છે. કેલિફોર્નિયામાં ખાલિસ્તાન વિરોધી ચળવળના સામાજિક કાર્યકરનું મોત નીપજ્યું છે. ધ ખાલસા ટુડેના સ્થાપક હતા, તેનું મોત નીપજ્યું છે. કેન્દ્ર સરકારે 35 જેટલી જરૂરી દવાઓના ભાવમાં ઘટાડો કર્યો છે. ગોંડામાં ગઈકાલે એક અકસ્માત થયો. બોલેરો નહેરમાં ખાબકી. 15 જેટલા શ્રદ્ધાળુઓ આ બોલેરોમાં હતા અને નહેરમાં બોલેરો ખાબકી હોય 11 શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા છે.
Vadodara ના સમા વિસ્તારમાં વિશ્વામિત્રી નદીમાંથી ડિકમ્પોઝડ હાલતમાં એક ડેડ બોડી મળી આવી છે, જેની તપાસ ચાલી રહી છે. શહેરમાં ચોરીની ઘટનાઓ ઘણી બધી વધી છે. પાણીગેટમાં પણ પૂનમ કોમ્પ્લેક્સમાં કપડાની દુકાનમાં ચોરી થઈ, તસ્કરો ચોરી કરીને પલાયન બન્યા છે. દશામાની વિસર્જન યાત્રામાં થયેલી બોલાચાલીની અદાવત રાખી એક યુવકને માર મારવામાં આવ્યો છે. Vadodara શહેરના 8 તળાવોમાં 16,380 દશામાતાની મૂર્તિઓનું વિસર્જન થયું. 6 કૃત્રિમ તળાવ દશામાની મૂર્તિઓના વિસર્જન માટે કોર્પોરેશને બનાવ્યા. એમ કુલ 8 તળાવોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાખડી બજારમાં ખરીદી હવે થઈ રહી છે એટલે વેપારીઓને થોડીક રાહત મળી છે. પારુલ યુનિવર્સિટી દ્વારા ભારતના પ્રથમ ન્યુરો કોગ્નિટિવ રિસર્ચ સેન્ટરનું લોન્ચ કરવામાં આવ્યું છે. Gujarat દરિયાઈ માછલીના ઉત્પાદનમાં સમગ્ર દેશમાં બીજા ક્રમે છે. સુરતમાં ગુંડા રાજ, મિત્રોના મારે એક તમાચાનો બદલો ચપ્પુના 50થી વધુ ઘા ઝીકીને લેવામાં આવ્યો. આર્થિક વિકાસ માટે અવરોધો હોવા છતાં આરબીઆઈ ટૂંકા ગાળાના ધિરાણ દર જાળવી રાખે તેવી શક્યતાઓ છે. ઇંગ્લેન્ડ સામે ચાલી રહેલી ટેસ્ટ શ્રેણીમાં રવિન્દ્ર જાડેજાએ લક્ષ્મણનો રેકોર્ડ તોડ્યો છે. રશિયા વિશ્વનો બીજો સૌથી મોટો ક્રૂડ ઓઇલ ઉત્પાદન દેશ બન્યો. ભારત સાથે ઝઘડો કરી ટ્રમ્પે મોટી ભૂલ કરી, કેનેડા બિઝનેસમેનની ચેતવણી છે. હવે એક નજર કરીશું સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતનું ઓઇલ આયાત બિલ 11 અબજ ડોલર વધશે. ભારત હાલ વિશ્વમાં ક્રૂડ ઓઇલનું સૌથી મોટું ત્રીજા નંબરનું વપરાશકર્તા અને આયાતકાર છે. યુક્રેનનું યુદ્ધ તે પછી પણ ભારતે રશિયા પાસે ઓછી કિંમતે ક્રૂડ ઓઇલ ખરીદવાનું ચાલુ રાખ્યું હતું. ભારતની ઓઇલ કંપનીઓને મોટો ફટકો પડી શકે છે એવા એંધાણ છે. આર્મી અધિકારી કે જેણે સ્પાઇસ જેટના 4 કર્મીને ફટકાર્યા, એકની હાલત ગંભીર છે. યુક્રેનના ઝાપોરિઝિયા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ પર ફરી હુમલો થયો, ચિંતા વધી ગઈ છે. યુપીના ગોંડામાં નહેરમાં એક બોલેરો ખાબકી અને જેમાં 11 લોકોના મોત નીપજ્યા છે. નંદેસરીની કંપનીના સંચાલકો સામે ખેડૂતોએ કોર્ટમાં દાવો કર્યો છે. એસએસજીમાં સગીરનું સૌપ્રથમ વખત એક સાથે ટોટલ હિપ રિપ્લેસમેન્ટ કરાયું. અંગદાન મધ્યમ ગરીબ વર્ગના લોકો દ્વારા જ વધુ થાય છે, જ્યારે કેડેવરની રાહ જોતા અમીરો. રેલવે સ્ટેશન પર બેબી કેર સેન્ટર શરૂ થયો, કોર્ટ સેવાનો સાંસદે પ્રારંભ કર્યો છે. બાળકીને સુટકેસમાં પૂરી બસમાં સફર કરી રહેલી માતા ઝડપાઈ છે. ન્યૂઝીલેન્ડમાંથી આ કિસ્સો સામે આવ્યો છે. રાજસ્થાનમાં વોન્ટેડ અનિલ જાટની મિલકતની વિગત માટે રિપોર્ટ કરાયો છે.
ટ્રમ્પના નવી ટેરિફની ભારતીય બજાર પર ટૂંકા અને મધ્યમ ગાળામાં અસર તો થશે. વારસિયાના દુકાનદારને 2 દિવસના રિમાન્ડ, લેપટોપ અને પેનડ્રાઈવ કબજે કરાયા છે. મકરપુરાની કંપનીના સીઈઓની જામીન અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. બિહારમાં ઈસીના સર સામે હોબાળો કરનાર વિપક્ષોએ મૌન સેવ્યું. પ્રિયંકા ચોપરા હિન્દી ફિલ્મોમાં વાપસી કરી રહી છે. કન્નૂરમાં 2 રૂપિયાવાળા ડોક્ટરનું મોત, 5 દાયકા સુધી દર્દીઓના તે મસીહા રહ્યા હતા. કર્ણાટક પોલીસે 2000 2015 વચ્ચેના અજ્ઞાત મોતના રેકોર્ડનો નાશ કર્યો છે, જેના કારણે ચકચાર મચી છે. આતંકીના જનાઝામાં પહોંચેલા લશ્કરે તૈયબાના કમાન્ડરને પીઓકાના લોકોએ હાંક્યો છે. આ વર્ષે બાબા અમરનાથ ગુફા મંદિરમાં કુલ 4.14 લાખ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. શહેરના 500 વિદ્યાર્થીઓએ વિવિધ સેન્ટર પર નીટ પીજીની પરીક્ષા આપી છે. 5 અધિકારીના ઘરે સર્ચ કરવા માટે એસીબીએ કોર્ટ પાસે મંજૂરી માંગી. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને એસઆઈટી એક્શન મોડમાં છે. નર્મદા ડેમની જળ સપાટી 132.13 મીટર નોંધાઈ છે. હવે એક નજર કરીશું Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. અત્યાર સુધી 98 લોકોના મોત નીપજ્યા છે. પુરીથી આ સમાચાર મળી રહ્યા છે કે જ્યાં 3 બદમાશોએ 15 વર્ષની છોકરીને આગ લગાવી દીધી. ચૂંટણી પંચે મતદાર યાદીમાંથી નામો દૂર કરવા જોઈએ, સુવેન્દુ અધિકારીનું આ નિવેદન. પશ્ચિમ બંગાળમાં 1 કરોડ નકલી મતદારો છે. 5 દીકરીઓએ પિતાના અંતિમ સંસ્કારને ખભે ઉઠાવ્યો, તેમના શરીરનું દાન કરીને તેમની છેલ્લી ઈચ્છા પૂરી કરી. અમદાવાદની વાત કરીશું. સમગ્ર Gujarat ના આંગણવાડી બહેનો 4 ઓગસ્ટે ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન કરવાના છે. ગેરકાયદે અમેરિકા મોકલવાની કબૂતરબાજીના કેસમાં વોન્ટેડ આરોપી વિજાપુરથી ઝડપાયો છે. સુરતમાં કાપડ દલાલની ઘાતકી હત્યા કરી નાખવામાં આવી. 80 સેકન્ડમાં 60થી વધુ છરીના ઘા ઝીકવામાં આવ્યા. વિરમગામની પ્રજા આ નકામા છોકરાને માફ નહીં કરે, આ તો મલાઈ મળવામાં ડખ થયા અને બકરું ભરાયું, વરુણ પટેલનું આ નિવેદન સામે આવ્યું છે. ભાવનગર અયોધ્યા સાપ્તાહિક ટ્રેનનું પ્રસ્થાન. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ, ડોક્ટર મનસુખ માંડવિયા, નીમુબેન બાંભણિયા તમામ ઉપસ્થિત રહ્યા. શુભમન ગિલે ગ્રેહામ ગૂચને પાછળ છોડી દીધો. સર ડોન બ્રેડમેનના મોટા રેકોર્ડમાંથી માંડ માંડ બચ્યો. હાલ ચાલી રહી છે ટેસ્ટ સિરીઝ. મોહમ્મદ સિરાજે જેક ક્રોલીને આઉટ કરવા માટે ખાસ યોજના બનાવી હતી.
શોર્ટ મોબાઈલ ફિલ્મ પ્રોજેક્ટમાં પ્રથમ વખત Vadodara ના કલાકારોને ચાર એવોર્ડ પ્રાપ્ત થયા છે. તારા સુતરિયાએ વીર પહાડિયા સાથેના તેના સંબંધ કન્ફર્મ કર્યા છે.